સાત માર્ચે રિલીઝ થનારી હિન્દી ફિલ્મ લીગલી વીરમાં પ્રિયંકા રેવરી અને તનુજા પુટ્ટાસ્વામી પણ મુખ્ય ભૂમિકામાં છે લીગલીવીર ફિલ્મના સ્ટારકાસ્ટ હેરિટેજ સિટી અમદાવાદની મુલાકાતે ફિલ્મના હીરો વીર રેડ્ડી તેમની ભૂમિકા પર પ્રતિબિંબિત કરતા જણાવે છે આ ફિલ્મ ફક્ત કાનૂની વ્યવસ્થા વિશે નથી તે તેની જટિલતાઓમાં ફસાયેલા લોકો તેમના સંઘર્ષો અને ન્યાય મેળવવા માટે તેઓ જે પસંદગીઓ કરે છે તેના વિશે છે આઈ ગુજરાત અમદાવાદ માય ફર્સ્ટ સિટી ધ ટૂર આફ્ટર યુ નો રિલીઝીંગ ધ હિન્દી ટ્રેલર એન્ડ યુ નો સો આઈ થિંક યુ ગુજરાતી પીપુલ વિલ એક્સેપ્ટ ગુડ ફિલ્મ લાઈક મોસ્ટ ઇન્ડિયન્સ એન્ડ ઇટ્સ રિલીઝીંગ and it has done a good um, you know business uh, in original in Telugu so I hope all of you will make it success I come from a non-filmy background first timer so this <laughs> year so that's all I have to say and you will not be disappointed the story is very good and the screenplay and um, I think media people also have equal responsibility to accept and embrace me and my film. But